બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના માનપુરા ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લોકોને સરકારની વિવિધ યોજનાઓથી વાકેફ કરવામાં આવ્યા. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ વડગામ તાલુકામાં ફરી રહ્યો છે, જેના ભાગરૂપે વડગામ તાલુકાના માનપુરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ લોકોને સરકારની વિવિધ 17 જેટલી યોજનાઓનો લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. માનપુરા ગામમાં યુનિસેફમાંથી પધારેલ નીલમબેન પ્રજાપતિએ જણાવ્યું હતું કે વંચિત બાળકોનો સર્વાંગી વિકાસ કરવા માટે યુનિસેફ સાથે સરકારે ગ્રાઉન્ડ સર્વે કરવા માટે અભિયાન હાથ ધર્યું છે, એટલે બાળમજૂરી, બાળલગ્ન અને બાળકોનો શોષણ અટકાવવા માટે વિવિધ યોજનાઓ થકી વંચિતોને લાભ આપવાનું કાર્ય કરી રહ્યા છીએ, જેમાં વહાલી દીકરી યોજના, પાલક માતા પિતા યોજના, કુંવરબાઈનું મામેરું યોજના, શક્તિ પોષણ યોજના અને બાળકોને શારીરિક અને માનસિક વિકાસ માટે કીટ અને ખાદ્ય વસ્તુઓ આપવામાં આવે છે. આ રથ આપણા ઘર સુધી આવ્યો છે તો કોઈ લાભાર્થી સરકારની યોજનાથી વંચિત ના રહી જાય એવી વિનંતી કરવામાં આવી હતી. વડગામ એપીએમસીના ચેરમેન પરથીભાઈ લોહએ વિકાસનો રથ ઘર ઘર અને જન જન સુધી પહોંચતો કરવા બદલ આદરણીય મોદી સાહેબનો આભાર માની લોકોને વિવિધ યોજનાઓનો લાભ લેવા અપીલ કરી હતી. અનુસૂચિત જાતિના જિલ્લા પ્રમુખ અશ્વિનભાઈ સક્સેનાએ જણાવ્યું હતું કે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગરીબ કલ્યાણ મેળા, કૃષિ મેળા યોજી ગરીબોની અને ખેડૂતોની ચિંતા કરી હતી અને હવે આખા દેશના ગરીબોને સુખી કરવાનું સૌભાગ્ય એમને મળ્યું છે, એટલે 10 લાખ સુધીના આરોગ્ય માટેની ચિંતા કરી કોઈ ગરીબ કોઈ બીમારીથી પીડાતો હોય તો તે માટે વિનામૂલ્યે સારવાર મળી રહે તેવી વ્યવસ્થા કરી છે, તો સરકારની પ્રજાલક્ષી યોજનાઓથી કોઈ વંચિત ન રહે તેવો તેમણે અનુરોધ કર્યો હતો. ગામના કુલ 70 જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા હતા, જેમાં 25 લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ રજિસ્ટ્રેશન અને 5 લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. 70 જેટલા લાભાર્થીઓએ વિકસિત ભારતના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે ગામના તલાટી, સરપંચ, ગ્રામસેવક, આચાર્ય, કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
હતો કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા, તો સંકલ્પ યાત્રા એટલે કોઈ સ્વાગત કરવાનો કાર્યક્રમ નથી સાહેબ.
આ કાર્યક્રમ અનેક રથ આવ્યા, એકતા યાત્રા આવી, ગૌરવ યાત્રા આવી, સંવિધાન યાત્રા આવી, યાત્રાઓ ઘણી આવી છે. આ સંકલ્પ એટલે કે 9.5 વર્ષનો વિકાસ. 9.5 વર્ષ આ દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વિશ્વ નેતા તરીકે જે પ્રકારે પ્રસ્થાપિત થયા, તો 9.5 વર્ષની અંદર કાર્યકાળના સમયમાં શું વિકાસ થયો? અને વિકાસ એટલે ગામડે ગામડે સુધી હજી સુધી પણ ક્યાંક મારું મહિલા બેન હોય, વિધવા બેન હોય, ગરીબમાં ગરીબ વ્યક્તિ, એ દેવી પૂજક સમાજમાંથી હોય, એ દલિત સમાજમાંથી હોય, એ ઠાકોર સમાજમાંથી હોય, એ લઘુમતી સમાજમાંથી હોય, એ ચૌધરી સમાજમાંથી હોય, કોઈ પણ સમાજમાંથી એ નાનામાં નાનો વ્યક્તિ હોય, ગરીબમાં ગરીબ ઘર હોય, એમાં એક પણ લાભ બાકી ના રહે, એટલે એનું નામ છે મોદી સરકારની ગેરંટી. મોદી સરકારની ગેરંટી એટલે મારે તમને યાદ કરાવવું જોઈએ આજે કે 13 વર્ષ સુધી આ રાજ્યના મુખ્યમંત્રી તરીકે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી હતા, ત્યારે એમણે શરૂઆત કરી હતી ગરીબ કલ્યાણ મેળાની. અને ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરી 13 વર્ષ સુધી, 2003માં શરૂઆત કરી. કૃષિ મેળા, પશુપાલન મેળા, આ બધા મેળાઓ એ વખતે બધા કહેતા હતા કે મેળાઓથી શું થશે, પરંતુ આજે આખા રાજ્યની તાસીર બદલાઈ. 13 વર્ષ સુધી વિકાસ કર્યો અને 13 વર્ષના વિકાસે ભારતમાં ગુજરાતને આગવું સ્થાન અપાયું અને આખા ભારતમાં ગુજરાતનો નંબર 1 આવ્યો. અને ગુજરાતના નંબર 1 એટલે આ ગુજરાતના પનોતા પુત્ર એવા આદરણીય વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબને આપ સૌના 6.5 કરોડ ગુજરાતીઓના આશીર્વાદથી તેમને પ્રધાનમંત્રી તરીકે 2014માં પ્રસ્થાપિત થયા.